કાન પકડો, ખભા ઉપર, અદબ વાળી, કમરથી સીધા બેસો. કેમ છો બાળકો, મજામાં? જય શ્રી કૃષ્ણ. ચલો તો નાસ્તો બધાએ કર્યો? શું ખાધું નાસ્તામાં?
શીરો.
શીરો ખાધો ને? શીરો કેવો લાગ્યો?
મસ્ત.
ગળ્યો ગળ્યો, મીઠો મીઠો, મસ્ત લાગ્યો ને? તો હવે સરસ મજાની તાકાત આવી ગઈ બધાને?
હા.
તો હવે આપણે થોડીક કંઈક આમ ચર્ચા કરીશું, કંઈક શીખીશું. ચલો તો આજે હું તમને છે ને પક્ષી વિશે સમજાવીશ. તમે પક્ષી એટલે શું એ ખબર છે તમને? પક્ષી કોને કહેવાય?
ચકલી, કાગડો.
ચકલી, કાગડો, મોર, જે આકાશમાં ઉડતા હોય, જોયા છે બધા ઉડતા પક્ષી હોય ને?
આ પોપટ.
હા, જો અહીંયા દેખાય. પક્ષી હોય એને બે પાંખો હોય. કેટલી પાંખો હોય?
બે.
બે પાંખો હોય. પછી પક્ષીને ચાંચ હોય. ચાંચ જોઈ છે? હા, પક્ષી ચાંચથી ખાય. પછી પક્ષી શું શું ખાય એ ખબર છે તમને? દાણા ચણે. તમારા ઘરે તમારા મમ્મી, બા કોઈ આંગણામાં દાણા નાખ્યા હોય તો પક્ષી ચણવા આવે છે? હા
અને ચોખા પછી નાખી દે.
હા, તો ચોખા ચાળ્યા હોય, પછી એમાંથી ચારણ વધે તો એ નાખે ને, તો એ, હા, તો એ કોણ ચણવા આવે છે?
મમ્મી નાખે.
કોણ ખાવા આવે છે?
ચકલી.
હા, ચકલી આવે. પછી બીજું શું આવે છે?
કબૂતર.
હા, કબૂતર આવે. તો ચલો છે ને, જો પક્ષીને બે પાંખો હોય. પક્ષીને કેટલી પાંખો હોય?
બે.
પછી પક્ષીને બે આંખો હોય, નાની નાની આંખો હોય ને? કેટલી આંખો હોય? બે. પછી પક્ષીને એક ચાંચ હોય. કેટલી ચાંચ હોય? એક. પછી પક્ષી છે ને ઝીણી ઝીણી ઈયળો પણ પક્ષી ખાય, નકરા દાણા ના ખાય. ઝીણી ઝીણી ઈયળો હોય ને, જીવાત, એ પણ પક્ષી ખાઈ જાય. જો પક્ષીઓ ના હોય ને તો બહુ બધી ઈયળો, જીવાતો હોય ને, એ આપણું બધું જે અનાજ હોય ને બધું બગાડી નાખે. હા, ચલો તો આપણે, હું છે ને અમુક પક્ષીના અવાજ કાઢીશ, પછી તમે મને કહેજો કે કયું પક્ષી છે એ. કોણ પક્ષી આવું બોલે? ચી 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 ચી.
ચકલી.
કોણ બોલે? ચકલી. પછી ટેહુ ટેહુ.
મોર.
કોણ બોલે? મોર બોલે. પછી કુ કુ.
કોયલ.
કોણ બોલે?
કોયલ.
કોયલ. સરસ, અમારા છોકરાને તો બધાને બહુ મસ્ત આવડે. પછી મીઠું મીઠું કોણ બોલે?
પોપટ.
પોપટ. સરસ, બહુ મજા આવી. તાળી પાડો.